બહાદુરી અને મૂર્ખતા વચ્ચે અંતર છે. અમે ગુજરાત પોલીસના અધિકારીઓને વારંવાર ચેતવણી આપતા રહ્યા છીએ કે તમે જેને બહાદુરી સમજો છો એ બહાદુરી નથી, એ મૂર્ખતા છે અને તમે મૂર્ખાઓના સરદાર સાબિત થઈ રહ્યા છો. આવું ના કરતા. પણ આ પોલીસ માનતી નથી અને સમજતી નથી. હવે મામલો supreme court સુધી પહોંચ્યો છે. જોઈએ આખી ઘટના શું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોલીસની મૂર્ખતાની. પોલીસ મૂર્ખતા કરે છે ત્યારે પોલીસ સમજે છે તે બહાદુરી કરે છે, કારણ કે પોલીસ જ્યારે જ્યારે મૂર્ખતા કરે છે ત્યારે લોકો તાળીઓ પાડે છે અને તેમનો જયઘોષ કરે છે. કેટલાક મૂર્ખ પોલીસ અધિકારીઓને બહાદુર થવાનો શોખ થાય છે અને પણ ટૂંકા રસ્તે, એટલે આરોપીઓને જાહેરમાં ફટકારે છે, તેમના સરઘસ કાઢે છે. તેમને લાગે છે કે તેમણે બહુ બહાદુરી કરી લીધી. અમે આવી પોલીસને ચેતવણી આપતા રહ્યા કે તમે મરશો. આવો એક સમય હતો જ્યારે આરોપીને ગધેડા ઉપર બેસી બેસાડીને ફેરવવામાં આવતો, જ્યારે આરોપીની મૂછો કાઢી નાખવામાં આવતી, જ્યારે આરોપીના ગળાની અંદર પાટિયું લગાડવામાં આવતું કે હા હું ગુંડો છું. પણ આ સમય હવે પૂરો થયો છે. હવે એક નવો યુગ શરૂ થયો છે. આ બધું જ્યારે ચાલ્યું ત્યારે માનવ અધિકાર પંચ નહોતું, માનવ અધિકારના કાયદાની ચિંતા નહોતી અને સૌથી અગત્યનું ત્યારે લોકોના હાથમાં કેમેરાવાળા મોબાઈલ ફોન નહોતા. સમય બદલાયો પણ પોલીસ ન બદલાઈ. જૂના પોલીસ અધિકારીઓ એવું કહે છે કે દંડાની ભાષાનો ઉપયોગ તો એ જ કરે છે કે જે પોલીસ અધિકારી મૂર્ખ છે, જેને તપાસ કરતા નથી આવડતી, જેને ઇન્ટ્રોગેશન કરતા નથી આવડતું, તે જ દંડાનો ઉપયોગ કરી ઇન્ટ્રોગેશન કરવાનો પ્રયત્ન કરે છે. ઘટના દોઢ વર્ષ જૂની છે. દોઢ વર્ષ પહેલા ખેડાના માતરમાં નવરાત્રી દરમિયાન હિન્દુ મુસલમાનો વચ્ચે ઝઘડો થાય છે, પથ્થરમારો થાય છે અને આરોપ હતો કે નવરાત્રિમાં મુસલમાનોએ પથ્થરમારો કર્યો. ખેડા માતરની એ પોલીસ બહુ બહાદુર હતી. તેમને સ્થાનિક નેતાઓને અને સ્થાનિક વ્યક્તિઓને ખુશ કરવા હતા એટલે આરોપી તો પકડી લીધા. આરોપી પકડ્યા ત્યાં સુધી વાંધો નહીં, પરંતુ આ આરોપીઓને તે હિન્દુ ટોળાની વચ્ચે લઈ જાય છે, કારણ કે આરોપીઓ મુસલમાન હતા. તેમને થાંભલો પકડાવી જાહેરમાં મારવામાં આવે છે. આ ઘટનાનો વીડિયો પાછી પોલીસ જ બનાવે છે. મૂર્ખાઓની તો હદ હતી.
આ ઘટના જ્યારે જાહેર થઈ ત્યારે અમે માતર પોલીસને કહ્યું હતું કે માતર પોલીસવાળા તમે મરશો, અને તેવું જ થયું. મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને હાઈકોર્ટે પૂછ્યું કે તમને આ મારવાની સત્તા કોણે આપી, આ કઈ કયા કાયદાની જોગવાઈ પ્રમાણે થયું? અમે ત્યારે પણ કહ્યું હતું કે સરકાર ખસી જશે, તમે જે સરકારને કે જે ધારાસભ્યને ખુશ કરવાનો પ્રયત્ન કરો છો તે તમારી પડખે નહીં આવે. પણ આ મૂર્ખાઓ માન્યા નહીં અને હાઈકોર્ટે તેમને અદાલતના આદેશના તિરસ્કારની સજા ફટકારી દીધી. હવે આ લોકો ડરી ગયા, પગ નીચેથી ધરતી હલી ગઈ. જો ત્યારે જ ખબર પડી હોત તો આ ડર ન લાગ્યો હોત. આ પોલીસ અમલદારો સુપ્રીમ કોર્ટમાં પહોંચે છે રાહત લેવા માટે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસે એવું પૂછ્યું, તમને રાહત જોઈએ છે, શરમ નથી આવતી? તમે અદાલતનો અદાલતના આદેશનો તિરસ્કાર કરો છો, તમે કોઈ આરોપીને જાહેરમાં થાંભલે બેસ પકડીને મારો છો, અમારે પૂછવું છે કે તમને આ અધિકાર કોણે આપ્યો? અદાલતે એવું પણ કહ્યું કે હવે તમે કસ્ટડીમાં મજા કરો, કારણ કે તમે તેને જ લાયક છો. અત્યારે તેની ઉપર કામ ચલાઉ મનાઈ હુકમ આવ્યો છે, પરંતુ આ અધિકારીઓએ આજે નહીં તો કાલે જેલમાં જવું પડશે. આપણે એવું કહીએ છીએ કે ઠોકર વાગે પછી જ માણસ સુધરે છે, તો હું તમને કહેવા માંગુ છું કે દરેક વખતે આપણે જ ખાડામાં પડવું જરૂરી નથી. આપણી આગળના જે ખાડામાં પડ્યા છે તે જોઈને સમજી લેવાની જરૂર છે કે આગળ ખાડો છે, હવે અહીંયા નથી પડવાનું. ને જો આપણી આગળના પડ્યા પછી પણ આપણે એ જ ખાડામાં પડીએ છીએ તો મને એવું લાગે છે કે તમને મૂર્ખ શિરોમણીનો એવોર્ડ ભારત સરકારે આપવો જોઈએ. આવો એક વિશેષ એવોર્ડ પોલીસ માટે જાહેર થવો જોઈએ કે જેમાં સૌથી વધુ મૂર્ખ માણસ પોલીસ અધિકારી કોણ છે તેને આ એવોર્ડથી સન્માનિત કરવું જોઈએ. મહેરબાની કરીને આ બંધ કરો, લોકોને જીવવા દો, નિયમ પ્રમાણે રહો અને જેલમાં જતા બચો, એટલું જ આ ગુજરાત પોલીસને કહેવું છે. તો તમારી આસપાસ આવી ઘટનાઓ ઘટતી હોય તો તે રોકવાનું કામ તમારું અને મારું છે, કારણ કે માણસોના અધિકારનું રક્ષણ થવું પણ એટલું જ જરૂરી છે. ગુનો ઘટે નહીં તેના માટે જે પોલીસ કામ કરે છે તે પોલીસની કદર કરીએ છીએ અને અમે માનીએ છીએ કે ગુજરાતની બધી જ પોલીસ આવી નથી, પણ જે પોલીસ પોતાની ફરજ ચૂકે છે, જે પોલીસ પોતાનો ખાખીનો ધર્મ ચૂકે છે, જે પોલીસ ખાખી પહેરીને હિન્દુ મુસલમાનનો ભેદ જુએ છે, જે પોલીસ ખાખી પહેર્યા પછી શ્રીમંત અને અમીરનો ભેદ જુએ છે, અમને એવું લાગે છે તેમણે પોલીસ થવાની જરૂર જ નહોતી, તેમણે બારવટિયા થવાની જરૂર હતી, કારણ કે બારવટીઓ ધર્મના ભેદભાવ વગર લૂંટ કરે છે.
તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે તમારો મત અમારા માટે અનિવાર્ય છે. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. તે પહેલા બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઈક કરો, અમારી સાથે જોડાયેલા રહો. નવા વિષય સાથે જલ્દી મળું છું તમને. અત્યારે રજા આપો, નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.